મહેશભાઈને લેવાઈ ગયું છે, ઓકે, આપણે લેવાનું છે હવે. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને આજના વ્લોગની શરૂઆત કરતાં આપણે ઘણું મોડું થઈ ગયું છે. અત્યારે લગભગ સાડા દસ જેવું થઈ ગયું છે. કારણ કે શું આપણે અહીંયા આવીને બધું ચેક કર્યું ને એવું બધું કર્યું, ત્યાં સુધીમાં શું વ્લોગ બનાવવાનો કાંઈ ટાઈમ ન મળ્યો અને બધું આપણે ચેક કરી લીધું તો કાંઈ નવો કેસ છે નહીં. બાકી અત્યારે છે આપણે અહીંયા ટેરેસ ઉપર આવી ગયા, જે હોસ્પિટલની ટેરેસ છે ત્યાં. અને અહીંયા જોઈ શકો છો આજે કુંડા આપણે અહીંયા રાખ્યા હતા ને, એમાં ઘણા મિત્રો આપણે કહેતા કે એને છાંયે રાખો ને એવું, પણ અહીંયા ક્યાંય છાંયો છે નહીં. પણ આપણે શું રોજ રોજ પાણી નવું ભરીએ એટલે એમાં પાણી ગરમ ન થાય, ઠંડુ ને ઠંડુ રહે, એટલા માટે એને કાંઈ ઉપાધિ નથી આમ. અને બીજી એક વાત કે અહીંયા આપણે રાખ્યા હતા ને એટલે આપણે એવું થાય કે કદાચ ચકલાને અહીંયા પાણી પીતા હોય ને ક્યારેક બિલાડી કે છેતરીને એને મારી ન નાખે, એટલા માટે હવે છે આપણે અહીંયા વચ્ચે વચ્ચે રાખી દઈએ. જો અહીંયા એટલે શું છે એને કાંઈ હેરાનગતિ નહીં, અહીંયા કદાચ જે છેતરાઈ જાય ગયો. એટલે હવે આપણે એવું નક્કી કર્યું કે અહીં વચ્ચો વચ્ચ રાખી દઈએ. આ બંને જો કુંડા અહીંયા આપણે રાખી દીધા અને પાણી આપણે લઈ આવ્યા છે આ બેગની અંદર, તો બંને એ ભરી નાખીએ. તો આપણે પાણી ભરતા હતા એ તમે જોયું, બાકી બંને કુંડા જોઈ લો એકદમ ઓકે ભરાઈ ગયા છે. અને હવે જાય આપણે નીચે અને કાંઈ નવો કેસ આવશે તો તમને બતાવીશ, નહીં તો જે રેગ્યુલર કામ છે ડ્રેસિંગનું ને એ બધું જોશું આપણે. તો મિત્રો હવે છે આપણે અહીંયા માંદાવાળા વાડામાં આવી ગયા હતા અને બધું કામ ઓકે કરી નાખ્યું છે. કામકાજમાં આજે બે જે ઓપરેશનવાળી ગાય છે, એક ઓળકી અને એક ગાય, એ બંનેને છે અહીંયા જે પોલ છે એની ઉપર આપણે આયોડિન નાખી દીધું. આ રહ્યા એક તો જો આ, અને બીજી ક્યાં ગઈ, બીજી અહીંયા રહી, દેખાઈ રહ્યા. બંને એકદમ ઓકે છે. અને બીજું એના સિવાય ડ્રેસિંગનું કામ હતું, બધું ઓકે કરી નાખ્યું છે. અને હવે અહીંયા કાંઈ કામ રહેતું નથી. હવે જાશું આપણે હોસ્પિટલની અંદર અને કાંઈ નવો કેસ આવે તો તમને બતાવું. તો આપણે પાંજરા પર તો કાંઈ નવું કામ હતું નહીં, એટલા માટે છે આપણે આપણી ગૌશાળાએ આવી ગયા અને ગૌશાળાએ આવીને પેલું કામ એ કર્યું, આ કુંડાની અંદર પાણી ભરી નાખ્યું. અને બીજી વાત આપણે જે આ સાપ કટર મશીન, તો એ તો બધું એમને એમ બંધ જ પડ્યું છે, કારણ કે આ ફૂલીનો પ્રોબ્લેમ છે અત્યારે. આ ફૂલી આપણે નવી લઈ આવ્યા છે, પણ હવે એમાં હોલ કરાવવું અને કામ શું છે, એકવાર કડે ચડી જાય ને પછી પાહરું મોડું થાય એવું છે જો. ને અત્યારે જે સાયલેજ આ થઈ ને એટલી થઈ, એના સિવાય બીજું કાંઈ થયું નથી. આ થોડુંક એમને એમ બધું ટેસ્ટિંગમાં છે એ થયું હતું એ થયું, નહીંતર બધું કામ એમને પેન્ડિંગ પડ્યું છે. અને એ તો હવે થશે ધીમે ધીમે. અને બાકી આ આપણે બધું જોઈ લઈએ. જો રામ લખન ભરતને મથુર સિંગલ ફ્રેમની અંદર.
આનું રામનું હજી કોટિયું નીકળી ગયું છે, તૂટી ગયું કે કાંઈ ખ્યાલ નથી, પણ અત્યારે એમને એમ છે. જો કોટિયાવાળા સરસ લાગે નહીં? જો આ છે કેવો સરસ લાગે, આ એટલો દેખાય નહીં આમ કોટિયા વગરનું હોય ને તો. બાકી છે નીણનું ને કામ હમણાં હર્ષદ છે, મને સામો આવ્યો જ્યારે પાંજરાપુરથી અહીંયા આપણી ગૌશાળા આવતો હતો ને ત્યારે એના કામથી કંઈક જાતો હશે, મારા ખ્યાલથી બધું કામ બાકી છે અહીંયા, છતાં આપણે એને વાત કરી લઈએ હમણાં. અને જો આપણે આવ્યા ને ત્યાં બધા બધા ઊભા થવા માંડ્યા. હવાડાની અંદર પાણી એ નથી એટલે બધું કામ હજી બાકી જ છે. જો શીતલ ને કેવા મસ્ત બેઠા ને શાંતિથી. માયા, પૂનમ, બધા અત્યારે નિરાતે એમને બેઠા છે. અને હવે આપણે પેલું પાણી ભરી નાખીએ, કારણ કે પાણી અત્યારે ખૂબ જરૂરી છે. ચરો ન મળે તો હાલે, પણ પાણી તો જોઈએ જ. કાં જીવણી, સાચી વાત ને? એ હા પડે છે જો. તો ફટાફટ આપણે પાણી ચાલુ કરીએ અને પછી વાત કરીએ. તો હવે તમે અહીંયા જોઈ શકો છો પાણી એકદમ ઓકે ભરાઈ ગયું છે અને અહીંયા ચેક કરી શકો છો બધા નીણ નખાઈ ગઈ છે, ઝાર સૂકી નાખી છે ને બધા જો મસ્ત રીતે ખાવા માંડ્યા છે. આમ શું અલગ અલગ નાખી છે એટલે એકબીજા વઢે નહીં અને શાંતિથી ખાય. આપણી પારે જો ઓકે ખાય છે અને શીતલ અહીંયા ખાય છે. તો હવે બીજું કાંઈ અહીંયા કામ નથી. આજે ગાયોને નીણ નખાઈ ગઈ, હવાડામાં પાણી ભરાઈ ગયું છે. તો હવે આપણે જાય ઘરે જમવા માટે ને ઘરે જમીન જશું પાંજરાપુર. તો હવે મળીએ સીધા પાંજરાપુર. તો આપણે આપણી ગૌશાળા છે, પછી પાંજરાપુર ગયા હતા ને પાંજરાપુર કાંઈ નવું કામ હતું નહીં એટલે તમને કાંઈ બતાવ્યું નહીં. ને અત્યારે છ વાગી ગયા છે અને આપણે આપણી ગાયો માટે છે અહીંયા નેપિયર લેવા માટે આવ્યા છે. જો આ કાકા છે ને આપણે વાટી રાખે નેપિયર, અને અહીંયા જો મહેશભાઈ લે છે એની ગાયો માટે ને આપણી ગાયો માટે. હવે આપણે છે ને પૂરા વારવા પડશે, કારણ કે આપણે શું બાંધતા નહીં કાંઈ, ડાયરેક્ટ લઈ જાય બાઇક ઉપર, એટલા માટે આ બધા પૂરા વારી નાખીએ અને પછી તમને બતાવીએ. તો તમે અહીંયા જોઈ શકો છો પૂરા બધા વરી ગયા છે અને હવે કાકા છે આપણે રખાવી દઈએ ગાડી ઉપર, આપણે બે જાય ગાડીમાં જો હવે રાખશે. મહેશભાઈને લેવાઈ ગયું છે, ઓકે આપણે લેવાનું છે હવે. તો મિત્રો આપણે જે નેપિયર ઘાસ લેવા ગયા હતા એ લઈને અત્યારે આપણી ગૌશાળા આવી ગયા. તો જોઈ શકો છો નેપિયર તો અહીંયા પહોંચી ગયું છે અને આજે ઘણું વહેલું છે, બધું કામ ઓકે થઈ ગયું છે. જોઈ શકો છો બધી ગાયો દોવાઈ ગઈ છે, દૂધ ભરાઈ ગયું ડેરીનું ને ઘરે લઈ જવાનું ને જે બધા ઘરાક લેવા આવતા એ બધું ઓકે. અને બાકી ગાયો જોઈ લો બધી શાંતિથી ખાણ ખાય ને વ્યવસ્થિત મસ્ત રીતે ઊભી છે. અને હવે હે આપણે અહીંયા આપણી ગૌશાળાએ હવે આ ગાય વિયાવાની છે, આપણી જે પાંડે છે ને જૂની બે ગાયો, આ એક પાંડે અને અહીંયા પેલી એક મીરા હમણાં વિયાણી, જો આ દેખાય ને એ બે આપણી ગૌશાળાની જૂની ગાયો, એના પછી બીજી બધી ગાયો થઈ, આ બે જૂનામાં જૂની. અને આને બીજદાન કરેલું છે જે લાખીઓ બુલ છે એનું જ. તો હવે જોઈએ છે ક્યારે વિયાય છે, કે એવું બચ્ચું આવે, શું આવે, એ બધું આગળ જોશું આપણે. અને હવે થોડુંક અહીંયા સાફ સફાઈનું આપણે કામ કરવું છે તો એ કરી નાખીએ. જો આપણી ભૂરીને આ જો બધા મસ્ત રીતે ધાવીને વરી પિંજરામાં આપણે પૂરી નાખ્યા. પારેવ પારેવને હું હાંકર તૂટી ગઈ ને તો હવે અત્યારે બે એક દિવસ માટે પકડવા માટે કોટિયું પહેરાવ્યું છે. બાકી બધા જો. તો હવે થોડુંક આપણે અહીંયા કામ છે એ કરીએ અને પછી આગળ વાત કરીએ. તો મિત્રો, મેં જે તમને વાત કરી હતી કે આપણે આપણી ગૌશાળાએ થોડુંક કામ છે એ કામ આપણે ઓકે કરી અને ઘરે આવી ગયા હતા. ઘરે આવી જમી લીધા છે ને અત્યારે જોઈ શકો છો મહેશભાઈની ગૌશાળામાં બેઠા છે. મતલબ અત્યારે ઊભા છે પણ અહીંયા હમણાં બેસીને આપણે એડિટિંગ કરવાની છે. જો આ આપણી સીટ છે અને બાકી જોઈ લો ધોરીનો, આ ધોરીનો અને આ ધોર બંને મા દીકરો. અને આ બાજુ ધમોડ છે, આગલા વેતરની વાછડી. બધા જો કેવા શાંતિથી બેઠા છે અને શાંતિથી જ બેસે ને. જો આ નીચે છે જે લાકડાનો વેર આવે ને ભૂસો, જો હા એવો મસ્ત છે બેહવામાં, એવો નાખેલો છે ને બધા આરામથી બેઠા છે. તો એ જ છે. અને થોડી વાર અહીંયા બેસું ને વિડીયો એડિટને કરવાનો છે એ કરશું. તો આજના વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.